હા, લે બરોબર એવું છે. હા, એમ.
હા, તું કર લે, તું કર બેટા.
લે આ તું લે, તું કઈ બસ.
ફટાકડા લઈને ભાગી જશે એમ શું કરવા? નમસ્કાર, ગુડ મોર્નિંગ, કેમ છો? તો મિત્રો, આજે હું મારી નાની અમથી એક બુક સ્ટોલ, ઝેરોક્સ મશીન અને શું કહે મોબાઈલ મની ટ્રાન્સફર, આ બધાનું ઓપનિંગ કરવા જઈ રહ્યો છું. તો બન્યા રહેજો વિડીયોમાં, મજા આવશે. ફેમિલી સાથે ઓપનિંગ કરીશ અને મિડલ ક્લાસ છું એટલે કંઈ તામઝામ નહીં કરું બહુ, ખાલી મારા પપ્પા આવીને દેવા બધી કરી લેશે એટલે આવી જશે બધું. મારી દીકરી ચાંદલો કરી દેશે બસ, પણ મજા આવશે, બરાબર ને? તો ચાલો બન્યા રહેજો વિડીયોમાં. સવારના 5:30 વાગી ગયા છે અને હું આવી ગયો છું શોપ ઉપર. નાનું મોટું કંઈક કામ થઈ ગયું છે અને હવે મિત્રો ઘરે જઈશું, નાહીશું ધોઈશું અને કપડાં વપડા ચેન્જ કરીને ઓપનિંગ કરવા આવી જઈશું. ઓકે, આ મશીન લાવ્યો અત્યારનું હજી ઓપન નથી કર્યું, તો હું આને અત્યારે ઓપન કરું છું. તો જો ભાઈ, ઘરે ગયો હું, નાહી ધોઈ આવું ને ફર્સ્ટ ક્લાસ પછી આવું, બરાબર છે? તો ખાલી હજી તો ફ્રેશ થયો, મોઢું ધોયું, ત્યાં માણસ જાગી ગયો અને ટોટી અહીંયા લઈને આવ્યો દૂધ પીવાની, એની સા દૂધની. બોલો તમે, જો આવું છે આનું કામ, મતલબ કોઈને કોઈ ટાઈમ ટુ ટાઈમ કામ નહીં કરવા દેવાનું, સોહમભાઈનું કામ છે અમારે. એટલે એ જો હવે અહીંયા આવીને ટોટી પીધી છે. હવે હું અડધી કલાક કલાક રહીને પાછા એના મમ્મી ફ્રી થાય પછી હું નાહવા ધોવા જઈને કપડાં બપડા બદલીશ અને ત્યાર પછી મિત્રો અહીંયા ઓપનિંગનું એવું કામ થશે. તો હે હું કીધું ફટાકડા લઈને ભાગી જશે એમ શું કરવા? તો સામે લાગશે ને? ઓકે, તો અત્યારમાં મિત્રો છે ને એક સરસ મજાનો એક એક્સ્ટ્રા કેમેરો લગાડી દઈએ એટલે મતલબ આખી દુકાન જે છે એ સીસીટીવી નીચે આવી જાય, કેમ કે એ બાજુની ફિલ્ડ જે આખી ખાલી પડી હતી, એ રૂમમાં આખી કેમેરો હતો નહીં, એટલે હવે ન્યાય લગાડી દીધો આપણે, બરાબર? એટલે હવે કોઈ મતલબ આમ સેફ્ટી બાબતે કંઈ ઉપાધિ છે નહીં, મતલબ આપણી શોપમાં. આ કેમેરો જે છે ને એ પણ આવી ગયો. હવે આપણે છે ને બીજા યુટ્યુબર જેવું કંઈ છે નહીં અને આપણે હાવ અલગ જ માણસ છીએ, આપણે આપણી રીતે જ કામ કરવાવાળા માણસ છીએ. આપણે કાંઈ બ્લોગ એવા બધા હેવી નહીં ઉતારવાના, આપણને મન પડે મોજે મોજ કરવાની. જો હું આવા છોકરાઓને કાંઈ કહેતો જ નથી, અહીં બેઠા હોય મારું અહીં ધ્યાન રાખીને. કેમ લાગે, મજા આવે ને અહીં બેહવાની? ઉપર બેસી જાય, નીચે બેસી જાય, મોજ કરો, મોજ કરવાની, તોફાન નહીં કરવાનું બસ. આપણને છોકરા બહુ ગમે, નાના બાળકો હોય નહીં. મિત્રો છે જાપાનનું બ્રધર કંપનીનું છે, વેરી ઓસમ. દેખો મિત્રો, આ સ્ટીકર કાઢવાની તો કંઈક મજા જ અલગ છે. જો આપણે આઈફોનના નથી કાઢ્યા કોઈ દિવસ, તો તમે આને કાઢો, મજા આવે તમને કંઈક. જોજો, વાવ, આની અંદર કેટલા બધા સીલ છે તમે જોવો તો કંઈક આ રીતે અહીંયા. ઓકે, એવું થતું છે કે ભાઈ એટલા બધા ખુશ કેમ છે? મેં તો જ્યારે એક મિડલ ક્લાસ માણસ જ્યારે કોઈ પણ ધંધો કરે ને ત્યારે એ ખુશ જ હોય યાર. બસ પપ્પા દાદા કીધે,
લે જય ગુરુદેવ. લે સોહમ, તે કરી નાખ્યો તારી હાથે. જય ગુરુદેવ. હાલો હાલો, મને કરી દે.
હા દાદાને સાંડલો કરી દે બેટા.
હાલો હા, લે ઉભર એવું છે. હા, એમ. હા, એ લે, હાલ તું લે, તું કરી
હા તું કર લે, તું કર બેટા,
બસ. હાલો, એ હા બસ, એ દે તું સાઈડ ને.
સાફ કરવું પડશે તમારે. બસ હાલો, મને કહી દો કુપાબેન સાંડલો.
હાલ જા.
તું કરીશ? હાલે કરો. હા લ્યો, તું કર કુપા.
લ્યો, હાલ
હાલો સરસ, લ્યો હાલો.
હા
હવે કુપા અહીંયા એ અહીંયા અહીં લઈ લો, આ ફ્રીજને કરાવો, આ બધું નવું જ છે અહીંયા.
હા,
કુપા અહીંયા કર નાખ, હાલો આ બધું નવું નવું થયું ને. હાલો હા દાદા કહીને કર.
તો એ સાફ કરી કાકા.
હા એ ભલે ભલે ભલે,
હા, અહીંયા કાસ જ છે ને.
હા
હારો, હાલ લે, અહીંયા કરી એ.
જોજો કાંઈ વાંધો. હા એ ભલે ભલે ભલે.
હા, લે હાલો, અહીંયા કરી લે, અહીંયા એક કર્યા તો કાસ અહીં તો બસ બસ. આમ આમ આ બસ તોય થાય પંખો.
અને તેડીને માથે કરાવી દો પપ્પા સામે. તો મિત્રો ફાઇનલી મુહૂર્ત થઈ ગયું. ખાસ કરીને મુહૂર્તમાં તો એવું હોય ને કે મારા પપ્પા આવવા જરૂરી છે. અને તમને મને એક વાતનું પાછું એ અધૂરું રહી ગયું કે હું મારા પપ્પાને પગે ન લાગી ગયો, મતલબ કે મને મતલબ કામમાં છોકરાને તોફાનમાં તોફાનમાં બાકી મને અફસોસ થાય મારા પપ્પા જાય ને તો એમ કાંઈકનું કાંઈક મને છે ને બાકી રહી ગયું એવું લાગે. પણ આવી ગયા, હવે કાંઈ વાંધો નહીં, મારે હવે હાલું રહે બધું. અને આજમાં જો આ બધો માલ આવી ગયો છે બીજો તે એક્સ્ટ્રા, એટલે જે કહેતો હતો ને સામે ભરી દઈએ ને આ બધું ભરી દઈએ અત્યારમાં. હાલો પહેલાં માલનું કરીએ અને પછી મશીનને ઢાંકવાનું કરીએ, કારણ કે મશીન ઢાંકવું જરૂરી છે, નહીંતર પછી ખરાબ થાય ને. આને હું લેમિનેશન મારી દઈશ હમણાં સરસ મજાનું. અને મિત્રો પહેલું જે પ્રિન્ટ છે એ થોડુંક મારે આડી આમથી આમ થયું હતું મારે સેટિંગ લેવામાં, બાકી જો ફાઇનલ રિઝલ્ટ આવી ગયું તમે જુઓ અહીંયા એકદમ ક્લિયર, તમે વાંચી પણ શકો. જો અમારે પહેલાં કસ્ટમર વાઘેલા ગૌતમભાઈ પોતે આ મુહૂર્તમાં ભોલાભાઈ તમારું પહેલું ઝેરોક્સ આપણે કાઢી, કેવું લાગ્યું તમને?
સારું લાગ્યું, મજા આવી.
મજા આવી ગઈ ને? કેટલી વાર ધક્કા ખાધા?
બે દાણ.
કોમેડી માણસ છે, બે વાર ધક્કા ખાઈ ગયો. મેં કીધું કે મારા પપ્પા પછી થાય ત્યાં સુધી થાય નહીં થાય, કે કાંઈ વાંધો નહીં કે. હવે બીજું શું તમારે જોવે છે?
બીજું મારે ચાર્જિંગની પિન જોતી.
બીજું ચાર્જિંગનો ડટ્ટો એમ ને?
ડટ્ટો ડટ્ટો આપો ચાર્જિંગનો.
અમારે જો પહેલા આ બધાનું મુહૂર્ત થઈ ગયું છે હવે. મિત્રો સાચું કહો ને તો મારા પપ્પાને બોલો આજે હું નવું ફ્રીજનું સડાઈ નો મતલબ પૂછી ગયો યાર, સોરી યાર, I am very very sorry, but મારી માટે મારા પપ્પા અહીંયા આવી જ મહત્વની વસ્તુ છે, પણ તોય તે એમ. મિત્રો, મુહૂર્ત માટે મેં ફૂલહાર ને આ બધું લીધું હતું, પણ કોને ખબર યાર, મગજ કાંઈ કામ નથી કરતો યાર, ભૂલાઈ ગયું. બોલો, મને એટલી ઉતાવળ હોય ને, ભૂલાઈ ગયું મને. મતલબ સવારનો વહેલો, આજે કાંઈ ખાધું નથી, તો નવા બિસ્કિટ આવ્યા છે કાંઈક કોકોનટ, ટ્રાય કરી લઉં, કેમ કે આજે કાંઈ નાસ્તો બાસ્તો કરી નથી આવ્યો. અને અત્યારે વાગ્યા છે 12:15, હજી 1 વાગી જશે. કંઈક આ ટાઈપનું છે બિસ્કિટ. આ છે ને બાળપણમાં આપણે બહુ ખાધું, એ જ આ વસ્તુ છે. તો ચાલો ફટાફટ ખાઈ લઉં, કામ ચાલુ કરી દઈએ. આજનો દી લાસ્ટ કામ છે, પછી પૂરું બસ. તો મિત્રો, ઇરફાન અને ઇનોસ આ બંને જો માથે લાઇટ લગાડવા ચડેલા છે. આજે બોર્ડ આપણું લાગી ગયું છે કમ્પ્લીટલી અને ટ્યુબલાઇટ પણ સામે લાગી ગઈ. એટલે બેયને કીધું મારો વજન વધારે છે, તમે બે જાઓ, નકર આ માંડવું આવશે. મેં કીધું નીચો, તો ઇરફાનને બે જાય છે જો માથે. ઓકે કરી દઉં જો. તો ભાઈ એ લોકો કે અમે કનેક્શન બનાવી નાખ્યા છે, લાઇટ ચાલુ કરો એ કેમ, તો આપણે કરી જોઈએ મિત્રો. બાય. તો મિત્રો, લાસ્ટ તમને નાઇટમાં બતાવ્યું હતું કે ભાઈ 800 રૂપિયા મારી પાસે જે આપણો જે રિનોવેશન કરવાનું હતું એને જે પૈસાનો ફંડ હતો એની અંદર ખાલી 800 વધ્યા હતા. તો હવે એ 800 ગયા, એટલે આપણી પાસે જે કાંઈ ફંડ હતું, જે આપણે ભેગું કરેલું હતું, એ બધું કમ્પ્લીટ થઈ ગયું ને હવેનો ઉપરનો ખર્ચો જાહે. તો મિત્રો, આ લાસ્ટ માલ હતો મારો, શર્ટ પૈસા ગણી જુઓ બસ. ઓકે, અને હવે પછીનો મિત્રો જે માલ છે બુક સ્ટોલનો એ આવવાનો છે અને એના પે હું પોતે કરવાનો છું. ઓલમોસ્ટ અત્યારે 1,35,000 જેવું ગયું છે, ફ્રીજ નહીં ગણતા, બાકી બધું ઓકે. તો ફાઇનલી મિત્રો, એક જે પ્રોડક્ટ આપણે મંગાવ્યું હતું એમેઝોનમાંથી એ આવી ગયું છે અને આ પ્રોડક્ટથી આપણે આપણી શોપને સેફ કરવાના છે. તો હમણાં ઓપન કરીને તમને બતાવીશ. અત્યારે મિત્રો મેં ઉપરની લાઇટો ચાલુ કરી તો ભડાકો થયો, બોલો લ્યો. અરે યાર, મને તો વિશ્વાસ જ નથી આવતો બીજાના કામ ઉપર યાર. એ લોકો છેડા એણે શું કર્યું કોને ખબર યાર. બાકી લાઈફની અંદર મારી દુકાનનું વાયરિંગ આખું મારા મેચ કરેલું છે, મતલબ બહુ ટફ વાયરિંગ છે, ક્યારેય નહીં બિલકુલ શોર્ટ સર્કિટ નહીવત, પણ કોને ખબર યાર. મતલબ આ ફ્રીજ ઉપર તો બંધ થઈ ગયું, જુઓ તમે.